નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આજની ડુંગળીની આવકની વિશે વાત કરીએ મિત્રો, તો હાલ ગઈકાલ કરતાં આવકમાં થોડો ઘટાડો થઈ ગયો છે. આપ જોઈ શકો છો, જૂના વેબ્રિજમાં જૂના વેબ્રિજમાં જ ઉતારેલી છે ને આવકમાં ઘટાડો થઈ ગયો છે. હાલ પાંચેક હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરીએ તો ગઈકાલે ત્રીસેક રૂપિયા જેવું બજાર પણ ડાઉન હતું. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ, આગળ વિડીયોમાં જાણી લઈએ. ધન્યવાદ. એકસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં પીળી પત્તી માલ છે, એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. પીળી બધી ડુંગળી છે, સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. બસો ને અગિયાર રૂપિયા. ગઈકાલે બસો ને એક રૂપિયા વેચાણી થઈ, આજે બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે એના. એકસો ને છાસઠ રૂપિયા, એકદમ ગોળ દળિયો, એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. જોઈ લો, એકદમ ગોળ દળિયો. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ ને એવું બધું મિક્સમાં છે, ખાપ ડબ્બો એવું. એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
ગરદી કરતા નહીં, લોન લોનમાં વયા જાઓ.
એકસો ને છ રૂપિયા. બજારોમાં હાવ ડાઉન થઈ ગયું છે આજે. એના એકસો ને છ રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટી છે, ગુલટી ને મીડિયમ મીડિયમ સાઈઝમાં છે, ગુલટી મીડિયમ સાઈઝમાં એકસો ને છ રૂપિયા.
સુપર પચીસ કટા. અરે ગોરાભાઈ, છત્રીસ, છત્રીસ.
બસો ને છત્રીસ, એકતાલીસ, બે ને એકતાલીસ, બસો ને એકતાલીસ મીઠું. હાલો સાહેબ, બે કટા ભાઈ.
બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે, બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો બધી મિક્સમાં છે ને પતિ વગરના ગાંઠી હોતી છે આની અંદર. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
તારી બે.
હાલ હાલ હાલ. હા એ વિશાલ, હવે જો ને ગંડા હે વિશાલ. હાલ હાલ હાલે બોલિયા. બે છોતેર ગાંડું ભગવાન.
બસો ને છોતેર રૂપિયા ભાવ થયો. સુપર સાઈઝ વાળો માલ છે, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો. સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો. આવડી એકદમ મોટી સાઈઝ વાળા હોતે છે, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો.